arvalli જિલ્લાના ભિલોડા તાલુકાના ખેરંચા ગામમાં આવેલી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતો વિદ્યાર્થી ગુમ થયો છે. સ્કૂલના આચાર્યએ ટીંટોઈ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી છે.
13 નંબર arvalli. arvalli જિલ્લાના ભિલોડા તાલુકાના ખેરંચા ગામમાં આવેલી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતો વિદ્યાર્થી ગુમ થયો છે. સ્કૂલના આચાર્યએ ટીંટોઈ પોલીસ સ્ટેશનમાં અંગે ફરિયાદ નોંધાવી છે. દાહોદ જિલ્લાના લીમખેડાનો કિશોર arvalli જિલ્લાના ભિલોડા તાલુકામાં શામળાજી નજીક આવેલી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થી ગઈકાલ રાત્રિથી ગુમ થયો છે. શાળાના આચાર્યએ વિદ્યાર્થીના પરિવારને જાણ કરી હતી. સાથે જ ટીંટોઈ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે. વિદ્યાર્થી ગુમ થવાની ઘટનાને લઈ પરિવાર ચિંતામાં મુકાયો છે. ટીંટોઈ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.